સુરત જ્વેલરી શો એટલે કે એસ જે એસ એક્ઝિબિશન સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમમાં ત્રણ દિવસ માટે યોજાયો છે, જેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમે લીધી હતી, જેમાં એક જ જગ્યાએ અવનવી ડિઝાઇનના દાગીના જોવા મળ્યા હતા અને લોકો આ એક્ઝિબિશનની મુલાકાત લેતા પણ નજરે પડ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ પંડિત દીનદયાળ ઉપાધ્યાય એટલે કે ઇન્ડોર સ્ટેડિયમની અંદર છે. અહીંયા તારીખ સત્તર, અઢાર અને ઓગણીસમી ડિસેમ્બરના ત્રણ દિવસ દરમિયાન હાલ એસજેએસ સુરત જ્વેલરી શો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર મજાના અહીંયા સોનાના દાગીનાના એક એકથી ચઢિયાતા જે દાગીના છે તેનો શોરૂમ છે. અત્યારે આપણે આવ્યા છીએ રાજશ્રી જ્વેલર્સની અંદર. શું છે તે આપણે મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
કેવું લાગી રહ્યું છે અત્યારે આપણે એક્ઝિબિશનમાં એસજેએસમાં ભાગ લીધો છે તો?
એક્ઝિબિશનમાં સારું લાગી રહ્યું છે.
હમ
વોકિંગ્સ સારા છે અને એક્ઝિબિશનમાં પાર્ટ્સ લેવો જોઈએ કે જે અત્યારની કમ્પેરિઝન ચાલે છે માર્કેટમાં એ ખ્યાલ આવે અને ડિઝાઇનનું બધાને નોલેજ આવે.
હમ બુકિંગ કેવું છે?
બુકિંગ સારું છે.
લીધી અવનવા તમે દાગીના એક એકથી ચઢિયાતા મનમોહક, એક આપણે આંખને ગમે તેવા સુંદર મજાના અહીંયા દાગીના છે. કયા પ્રકારના અત્યારે દાગીના હશે અહીંયા તમારે અહીંયા?
એન્ટિક જ્વેલરી છે, સોરોસ્કી ડાયમંડમાં છે, રોઝ ગોલ્ડ છે અને મોસ્ટલી બ્રાઇડલ કલેક્શનમાં અત્યારે રેન્જ છે.
હમ
અત્યારે મેરેજની સિઝન ચાલે છે એ પ્રમાણે બ્રાઇડલ કલેક્શન વધારે.
એટલે વધુ બ્રાઇડલ કલેક્શનની માંગ છે અત્યારે.
હા, વધારે બ્રાઇડલ કલેક્શનની માંગ છે.
લગ્નની સિઝનને જોતા અત્યારે વધુમાં વધુ બ્રાઇડલ જ્વેલરીની માંગ રહેવા પામી છે અને એક્ઝિબિશનની અંદર ખૂબ જ વધારે સુરતીજનો અત્યારે જોવા માટે આવી રહ્યા છે અને બુકિંગ પણ સારું કરાવી રહ્યા છે. આવો બીજા પણ આપણે એક સ્ટોલની મુલાકાત લઈએ. નમસ્કાર, બીજા સ્ટોલ આપણે વી નવીનચંદ્ર હીરાચંદ મલજી જ્વેલર્સની અંદર આપણે મુલાકાત અત્યારે લઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર મજાના દાગીના છે, એન્ટિક દાગીના, રોઝ ગોલ્ડ સહિતના અનેકો છે. અહીંયા ખૂબ જ ભીડ પણ છે, બુકિંગ પણ અત્યારે ચાલી રહ્યા છે. આવો જે સ્ટોલ ધારક છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્તે નમસ્તે સાહેબ. હું અમીશ મલજી, વી નવીનચંદ્ર હીરાચંદ મલજી જ્વેલર્સનો શોરૂમ છે મારો અને રામચોક ઘોડદોડ રોડ પર અમારો શોરૂમ આવેલો છે.
અચ્છા, તમે એસજીએસમાં ભાગ લીધો છે, અત્યારે કેવું બુકિંગ છે?
ઘણું સારું અમે રિસ્પોન્સ મળી રહ્યો છે. નવા નવા ઘણા ક્લાયન્ટો મળી રહ્યા છે. દો હમણાં કમૂરતા ચાલી રહ્યા છે, પણ આવનારી સિઝન માટે લોકો પોતાના જ્વેલરીનું સિલેક્શન કરવા માટે નીકળ્યા છે, તો અહીંયા આવીને બુકિંગ પણ કરાવી રહ્યા છે.
કયા દાગીનાની વધારે માંગ હોય છે?
હા, હમણાં અત્યારે બ્રાઇડલ કલેક્શનમાં ઘણું ડિમાન્ડ છે અને એન્ટિક જ્વેલરી જે કહેવાય છે, જેમાં જડાવ, મીનો, કુંદનનું કામ કરેલું હોય છે અને મોતીનું કામ કરેલું છે, તેવા જ્વેલરી ઘણી ડિમાન્ડમાં છે.
મિત્રો, વી નવીનચંદ્ર હીરાચંદ જ્વેલર્સની અંદર મુલાકાત લીધી. અહીંયા એક એકથી ચડ્યા હતા, ખૂબ જ સુંદર, આંખોને ગમી જાય, મનમોહિત કરનારા દાગીના જે ખરેખર આ બસ સત્તર અઢાર ઓગણીસ ડિસેમ્બર ત્રણ દિવસનું આ છે, માટે એકવાર આ સ્ટોલની મુલાકાત લેવી રહી. આવો હવે અન્ય બીજા એક સ્ટોલ છે, આપણે તેની મુલાકાત લઈએ. મિત્રો, પંડિત દીનદયાલ ઉપાધ્યાયની અંદર એસજેએસ દ્વારા એટલે કે ઇન્ડોર સ્ટેડિયમમાં ત્રણ દિવસ માટેનો જે જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બિકાનેર જ્વેલર્સની આપણે હવે સ્ટોલની મુલાકાત લઈએ. એક એકથી ચડિયાતા સુંદર મજાના મનમોહિત દાગીના જો હોય તો બિકાનેર જ્વેલર્સમાં આવો. અહીંયા સ્ટોલ ધારક છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપકા નામ?
नमस्कार। निर्मल।
निर्मल, आपका सूरत में दूसरा शॉप है, शोरूम किधर है?
बिल्कुल बिल्कुल, अपने महेश्वरी भवन के सामने।
अच्छा, और यहाँ जो आपने भाग लिया है, कैसा लगता है अभी आपको?
अच्छा लगता है, हम तो इस शो में शुरू से जुड़े हुए हैं, चार साल हो गए हमको, और अच्छा रेस्पॉन्स रहता है हमारा।
आ, कौन से प्रकार के यहाँ दागिना मिलेंगे?
हमारा स्पेशलिटी रहता है पोलकी कुंदन मीना ज्वेलरी के अंदर बीकानेरी ज्वेलरी। उसके अंदर हमारा ये फर्म है हमारे दादाजी के टाइम से नाइनटीन फिफ्टी थ्री से, और पूरा हमारा खुद का मैन्युफैक्चरिंग है ये पूरा प्रोडक्ट, और सारा काम हाथ से रहता है, कोई भी मशीनरी वर्क नहीं है, ये हमारा स्पेशलिटी है। और बुकिंग और तो इस बार तो भैया बहुत अच्छा है।
कैसा बुकिंग है अभी?
<laughs>
આ હતા બિકાનેર જ્વેલર્સની અંદરના એમના જે ઓનર હતા, તેઓ કહી રહ્યા છે કે મશીનરી નહીં પરંતુ હાથના બનાવેલા દાગીના અને ખાસ કરીને કુંદન જે કહેવાય એના દાગીના અત્યારે માંગ છે. અન્ય પણ એક છે, આપણે એ બિકાનેર જ્વેલર્સમાં આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
शिव कुमार सोनी।
આ ક્યાં કહેના ચાહેંગે અભી?
यही कह रहा हूँ कि एग्जीबिशन बहुत बढ़िया चल रही है अभी।
હમ
हमारे जो बनी हुई है हाथ की कल, कलाकारी से बहुत डिमांड है इसकी।
હમ એસજેએસ જે જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર ખૂબ જ સુંદર છે. આપને હવે ફક્ત બે દિવસ બાકી છે, તો એકવાર આ એસજેએસ જ્વેલરી શોની મુલાકાત લેવી રહી. આવો હવે મળીએ અન્ય એક બીજા સ્ટોલ ધારકને. હવે આપણે જઈ રહ્યા છીએ એન્ટિક ગોલ્ડની અંદર, જે અહીંયા જ્વેલરી શોરૂમ છે, એનો કે સ્ટોલ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ અશોક જૈન છે.
હા અશોકભાઈ, શું કહેવા માંગો છો, આ વખતે ડિસેમ્બર મહિનાની ખરીદી અત્યારે બુકિંગ કેવું છે?
જે મેરેજ સિઝન આગળ એક દોઢ મહિનાની નીકળી ગઈ છે ને હવે જે આવનારી મેરેજ સિઝન છે એના માટેનું આ પ્રિપેરેશન છે, જે જ્વેલરી શો એસ જે એસ સુરત જ્વેલરી શો, અમે લોકો ફરીથી નવી વેરાયટી નવી રેન્જ ને બ્રાઇડલ કલેક્શનમાં બહુ બધી વેરાયટીઝ અલગ અલગ, પોલકીમાં, કુંદનમાં, જડતરમાં, પછી સ્ટોન્સ વર્કમાં ને નવું બહુ બધી ડિઝાઇન્સો બનાવી છે. ને હવે જોઈએ છે આ નવા ન્યૂ મેરેજ સિઝન જે હમણાં ચાલુ થશે ડિસા જાન્યુઆરીથી, તો એના માટે અમે ખૂબ તૈયારી કરીને આ શોમાં આવ્યા છે.
કયા પ્રકારના દાગીનાની વધારે માંગ રહેવા પામી છે?
જેમ કે ટ્રેડિશનલ મેરેજ સિઝનમાં છે ને મોસ્ટલી ટ્રેડિશનલ દાગીનાઓની માંગ રહે છે. જડતરવાળા કુંદન છે, થોડા બહુ સ્ટોન્સ એમાં આવે છે, તો એ ટાઈપની ફૂલ વેરાયટી છે અમારી પાસે.
સુરતીજનો માટે શું સંદેશો છે?
સુરતીજનો માટે એ જ સંદેશો છે કે એકવાર આવીને આ શો જુઓ. અહીંયા બહુ બધા જ્વેલર્સ છે, સુરતના બધા સારા મોટા જ્વેલર્સ છે, તો તમે આવીને તમે અહીંયા બહુ બધી વેરાયટી જોઈ શકો છો ને તમે ડિસિઝન લઈ શકો છો કે ક્યાં સારું કલેક્શન છે અને તમારી જે ખરીદી છે એના માટેનું બહુ સારું આ એક પ્લેટફોર્મ છે કે ત્યાં આવીને તમે તમારું સિલેક્શન કરી શકો છો.
ખરેખર એન્ટિક જે ગોલ્ડવાળા અશોકભાઈ છે એમની વાત સાચી છે. તમારે અલગ અલગ શોરૂમ ફરવાની જરૂર નથી, ફક્ત તમે ઇન્ડોર સ્ટેડિયમમાં એક જ જગ્યાએ તમારા તમામ સોના સુરત શહેરના જે તમામ શોરૂમ છે દાગીના જ્વેલર્સો, તેના તમામ દાગીના અહીંયા જોવા મળશે. એટલા માટે તમારે આજે જ મુલાકાત લેવી રહી. આવો બીજા એક અન્ય સ્ટોલમાં. મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ અત્યારે ખરેખર એક જ જગ્યાએ તમારે બધા જ દાગીના નવીન પ્રકારના જોવા હોય તો ઇન્ડોર સ્ટેડિયમમાં ત્રણ દિવસ માટે તારીખ સત્તર, અઢાર અને ઓગણીસના ત્રણ દિવસ માટે જે એસજેએસ શોરૂમનું જે આયોજન કરવામાં આવ્યું છે જ્વેલરીનું, તે એકવાર મુલાકાત લેવી રહી. આવો આપણે કાંતિલાલ બ્રધર્સના શ્રી તુષારભાઈને મળીએ. જી નમસ્કાર સાહેબ, શું કહેવા માગો છો?
નમસ્કાર.
જે પ્રકારનું બુકિંગ છે અત્યારે મંદિરમાં પણ તમારે અહીં ખૂબ જ ભીડ છે,
હમણાં જે કોવિડનો સમય હતો તે સમયમાં ઘણા મેરેજ અધૂરા રહ્યા, તો એ કોવિડના સમય પછી જેવી પરિસ્થિતિ નોર્મલ થઈ તો ઘણા બધા લગ્નો નીકળ્યા છે, ઘણા બધા સારા પ્રસંગો નીકળ્યા છે. અને કોવિડના સમયમાં લોકોને સોનાની એ જરૂરિયાત, સોનાની ઇમ્પોર્ટન્સ ખબર પડી કે સોનું જ એક એવી વસ્તુ છે કે જે ગમે ત્યારે કેશ કરી શકાય છે, એટલે લોકોને સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો ક્રેઝ પણ વધ્યો છે. અને ઘણા બધા લગ્નો પેન્ડિંગ હોવાથી એ લોકોની બધાની ખરીદી નીકળી છે, તો અત્યારે ઓલ ઓવર માર્કેટ સારું છે.
લોકોની સતત માંગ કાંતિલાલ બ્રધર્સના દાગીનાની જ રહી છે.
એ પ્રજાનો પ્રેમ છે, લોકોનો પ્રેમ છે. એ હર હંમેશ અમે કોશિશ કરતા રહીએ છીએ કે સુરતની જનતા માટે, સુરતની પ્રજા માટે સારાના સારા સારાના સારા દાગીના બનાવતા રહીએ, સારામાં સારી જ્વેલરી બનાવતી રહીએ. અને એ પણ અમે પ્રેરિત થયા છે સુરતની જનતાથી જ, કારણ કે એ લોકોનું સિલેક્શન જ એટલું સારું છે કે અમને હંમેશા નવી નવી ડિઝાઇન માટે ઇન્સ્પાયર કરતા રહે છે અને એ એનાથી જ અમે એક સ્ટેજ પર આગળ વધીએ છીએ.
મિત્રો, આ હતા કાંતિલાલ બ્રધર્સનાથી તુષારભાઈ. આવો પચીગર એન્ડ સન્સના આપણે અશોકભાઈને મળીએ.
જ્વેલર્સ.
હા, પચીગર જ્વેલર્સના અશોકભાઈ, શું કેવું છે આપના?
એસજેએસ જ્વેલર્સમાં આજે છેલ્લા જે છ સાત વર્ષથી એક્ઝિબિશન થાય છે એમાં લોકોનો ભરોસો પણ છે અને સુરતના ખૂબ જ સારા જ્વેલર્સો અહીંયા પાર્ટિસિપન્ટ કરે છે અને બધાને એક જ પ્લેટફોર્મ પર દરેક જાતની વેરાયટી જોવા મળે છે. જેટલી પણ ઇન્ડિયામાં જે બી જ્વેલરી બને છે તે એક જ પ્લેટફોર્મ પર લોકોને આ શોમાં મળી જાય છે. તેનાથી લોકોની અહીંયા ખરીદી કરવાની પણ મજા આવે છે અને લોકોનો જે ટેસ્ટ છે સુરતની જનતાનો તે એક જ જગ્યાએથી પૂરો થઈ જાય છે.
બીજું શું વિશેષમાં કેવું છે?
વિશેષમાં બસ અમે એવું ઈચ્છીએ કે અમારા સુરતના બીજા ઘણા બધા સારા જ્વેલર્સ છે તે એસજેએસમાં આવે, પાર્ટિસિપન્ટ કરે અને સુરતની જનતાને એનો સારામાં સારો લાભ મળે.
આ હતા પચીગર જ્વેલર્સના શ્રી અશોકભાઈ. આવો આપણે મળીએ સામે જે ચારુ જ્વેલર્સ, એની અંદર પણ ખૂબ જ સુંદર મજાના એક એકથી ચઢિયાતા દાગીનાની રેન્જ છે, શું છે આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, નિખિલ.
નિખિલભાઈ, શું કહેવા માંગો છો, કેવું બુકિંગ અત્યારે એવું છે?
બુકિંગ લોકોનો પ્રતિસાદ બહુ ઘણો સારો છે અને લોકો બહુ ઉત્સાહી છે આ વખતે નવી નવી ડિઝાઇનો અને નવા કન્સેપ્ટ જોવા માટે, જેમાં અમે આ વખતે એકદમ અલગથી, દર વખતે એકલું ડાયમંડ ડાયમંડને અલગથી અમે થોડુંક આમાં કલર સ્ટોન એડ ઓન કર્યું છે, રૂબી અને રિયલ એમરલ્ડને એનાથી અમે પ્લે કર્યું છે, જેનો અમને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. અને એક એકલા લગ્ન સિવાય, દુલ્હન સિવાય અમે એનો રિલેટિવ્સ માટે અને એના બીજા નાના નાના પ્રસંગોમાં બી આવરી શકાય એવી નાની અને મિનિમલ વેરિંગ જ્વેલરી પણ આ વખતે બહુ સારી ચાલે છે. અને લોકો એવું અપેક્ષા રાખે કે લાઇટ વેઇટ જ્વેલરી જે વેરેબલ હોય, દર વખતે મોટી મોટી જ્વેલરી લઈને એકવાર પ્રસંગમાં પહેરી અને લોકરમાં મૂકી રાખવી એના કરતાં યુઝફુલ જ્વેલરી હોય તો વધારે બેટર.
હમ
તો અમે એના ઉપર વધારે આ વખતે ધ્યાન આપ્યું છે.
આમ તો નિખિલભાઈ, ચારુ જ્વેલર્સનું ખરેખર માર્કેટની અંદર નંબર વન નામ છે અત્યારે.
ના, એવું લોકો કહે છે, પણ અમે હજી એટલી જ મહેનત કરતા જ રહીશું કે અમે આ સ્થાન પર ને આ રીતે જ આગળ ને આગળ સુરતની જનતાને સારામાં સારું ને નવી નવી વેરાયટીઓ આપતા રહીએ.
ઓકે મિત્રો, હતા આ હતા ચારુ જ્વેલર્સના નિખિલભાઈ. તેઓ પોતે પોતાના મોઢેથી વખાણ નથી કરી રહ્યા, પરંતુ તેઓ કહી રહ્યા છે કે અમારી મહેનત તો યથાવત રહેશે. આવો બીજા એક અન્ય સ્ટોલ છે, તેમની મુલાકાત લઈએ. મિત્રો, સ્વસ્તિક ગોલ્ડ, જેનું ભટાર સહિત સુરત શહેરમાં શોરૂમ છે, તેમનો પણ અહીંયા સ્ટોલમાં એસજીએસમાં ભાગ લીધો છે. ખૂબ જ સુંદર મજાના અહીંયા કલાત્મક એક એકથી ચઢિયાતા મન લોભાય તેવા દાગીના છે. આવો તેમના ઓનરને મળીએ. જી, આપકા નામ?
પુષ્કર ગુર્જર.
पुष्कर भाई, क्या कहना चाहेंगे एस जे एस का ये शो के लिए?
શો સારું છે, કસ્ટમર આવે છે અને લગ્નના હિસાબથી ખરીદી પણ કરે છે લોકો.
हाँ, હમ બુકિંગ કેવું છે?
સારું ક્રાઉડ છે, બુકિંગ સારું છે, થાય છે. એકચ્યુઅલી અહીંયા બુકિંગ ઓછું થાય છે, જોઈને જાય છે, પછી શોરૂમ પર આવશે એ લોકો.
હમ અચ્છા, કયા પ્રકારના દાગીનાની વધારે માંગ જોવા મળે છે
એકચ્યુઅલી હમણાં બ્રાઇડલ લગ્ન આવે છે, લગ્નનું સિઝન આવે છે, એ હિસાબથી બ્રાઇડલનું વધારે માંગે છે, હેવી સેટ.
અને કયા કયા પ્રકારના દાગીના અત્યારે ઉપલબ્ધ છે?
બધા આપણે કુંદનમાં છે, પોલકીમાં છે, મીનાકારી, જયપુરી કામ, બધી જાતના આપણે પાસે દાગીના છે.
અચ્છા, એસજીએસ બાબતે શું કહેવા માંગો છો?
છે સારું ક્રાઉડ આવે છે અહીંયા.
મિત્રો, આ હતા સ્વસ્તિક જ્વેલર્સના. તેમને કહ્યું છે કે ખૂબ જ સુંદર મજાનું આયોજન છે એસજેએસનું અને અત્યારે મેરેજની સિઝન ચાલી રહી છે, લગ્નની સિઝન ચાલી રહી છે, એટલે બ્રાઇડલ દાગીનાની વધુ માંગ જોવા મળી રહી છે. મિત્રો, હવે આપણે લઈ રહીશું પારેખ જ્વેલર્સની મુલાકાત. અહીંયા પણ તમે એક એકથી ચઢિયાતા સુંદર મજાના સોનાના દાગીના જોવા મળશે, જેની અંદર રોઝ ગોલ્ડ, પુલકી તેમજ અન્ય સહિતના દાગીના છે, ખૂબ જ સુંદર મજાના છે તે જોવા મળશે. આવો આપણે મળીએ યોગેશભાઈને. જી નમસ્કાર યોગેશભાઈ, એસજેએસના જે શો છે જ્વેલરી, શું કહેવા માગો છો?
Good morning. એસજીએસમાં ભાગ લઈને અમને ઘણો આનંદ થયો છે અને એન્ટિક જ્વેલરી અમે રાખીએ છીએ, કુંદન જ્વેલરી, પ્લેન જ્વેલરી પણ રાખીએ છીએ. અમારા બે શોરૂમ છે, ભાગલ ચોકસી બજાર, અડાજણ, એલપી સવાણી રોડ, મધુવન સર્કલ પાસે. એક વખત પધારો.
બુકિંગ કેવું છે?
બુકિંગ બહુ સારું છે.
આ હતા પારેખ જ્વેલર્સના યોગેશભાઈ. તેઓ કહી રહ્યા છે કે તમને લોકોને આમંત્રણ સુરતીજનોને આપી રહ્યા છે પોતાના શોરૂમમાં પધારવા માટેનું. મિત્રો, સુરતમાં મોડેલિંગ ક્ષેત્રે જેને નામના ધરાવી છે તે પણ અહીંયા શોરૂમ એટલે કે ખાસ કરીને એસજેએસ સુરત જ્વેલરી શોની મુલાકાતે આવ્યા છે. આવો આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
અ, જી, મારું નામ રીના ટેંગ છે.
હા, શું કહેવા માગો છો જે રીતે આયોજન અત્યારે થયું થયું છે એ બાબતે?
એસજેએસ અમારું બહુ જ જૂનું, અ, જાણીતું અને બહુ જ ફેમસ જ્વેલરી શો થાય છે, જેમાં જેટલા બી ન્યૂ કલેક્શન આવતા હોય, મતલબ જે મુંબઈમાં તમને જોવા મળે છે નવી વેરાયટી, નવા કંઈક બી અ, પ્રસંગો હોય ને તમને તમારી ઈચ્છા હોય કે અમે કંઈક ન્યૂ જઈએ, આ જનરેશનમાં શું અપડેટ આવ્યું છે, તો સુરત જ્વેલરી શો દર ફેરી આ લઈને આવે છે. દર ફેરી તમને કંઈક નવું જોવા મળશે, દર ફેરી તમને કંઈક નવા આભૂષણો, જે છોકરીઓને મેરેજમાં કંઈક ઈચ્છા હોય કે મારે આ જૂના કંઈક નથી પહેરવા, તો એ લોકો અહીંયા વિઝિટ કરે તો એ લોકો માટે ઘણું જ સારું છે. બીજું કે અહીંયાનું વાતાવરણ અને એટલું બધું ફાઇન છે કે તમે એવું જ ફીલ થશે કે તમે શોરૂમમાં જેમ કે તમે પર્સનલી શોપિંગ કરતા હો એટલું જ અહીંયા રિસ્પોન્સ છે. અને અમે ઘણા વર્ષથી આવીએ છીએ, અમને પાંચ છ વર્ષ થઈ ગયા, અમે હજી સુધી કનેક્ટેડ છે. તમે જોઈ શકો છો, અમને જોઈને જ અમે ઘરે જઈને મમ્મીને એ જ કહીએ, મમ્મી, આ જ્વેલરી સારી હતી ને, અમારી લેવાની ઈચ્છા છે. એટલે ઘણું જ સારું અમારો એક્સપિરિયન્સ.
જી, આપનું નામ?
કક્ષા સરવાની.
હા, આપને શું કહેવું છે જે રીતે તમે તે મોડેલિંગ કરી રહ્યા હતા?
હા, બહુ જ સરસ, બહુ જ સરસ. ચાર પાંચ વર્ષથી ઇન્વાઇટ મળે છે, અમે લોકો આવીએ છીએ. એવરી ટાઈમ નવું નવું કલેક્શન જોવા મળે છે, નવું જે અપડેટ થઈને આવેલું હોય, પ્લસ બધાને પસંદ બી આવે છે. લાઈક અમારું લોકોનું કામ છે પ્રમોશન કરવાનું, તો અમે લોકો પર્સનલી બધા સ્ટોલ પર વિઝિટ કરીએ છીએ જ્વેલર્સ પર, તો એ લોકો અમને બહુ જ સારી રીતના ગ્રીટ કરે છે. ઇવન એસએસની ટીમ છે એ પણ એટલી સારી રીતના ગ્રીટ કરે છે પર્સનલી સાથે રહીને, અને લાઈક અમે લોકો પ્રમોશન કરીએ છીએ તો ઇવન અમને લોકોને બી એટલો સારો રિસ્પોન્સ મળે છે.
સો યા.
મિત્રો, હવે આપણે મળીશું એસજેએસના જે ઓર્ગેનાઇઝ છે રિકિન વ્યાસને. જે નમસ્કાર, ખૂબ જ સુંદર મજાનું ત્રણ દિવસનું જે આયોજન કર્યું છે એ બાબતે શું કહેવા માંગો છો?
ચોક્કસ જ એક કહું કે સુરતની જનતા જેનો આતુરતાથી રાહ જોઈ રહી હોય છે કે every time Surat jewellery show with the it's a full team effect કે બધાની સાથે મળી અને અંડર the one roof અમે આટલા સારા જ્વેલર્સો, જે અમારા sponsors Kantilal brothers jewellers, associate sponsor Pachigar jewellers, Dagina jewellers, Virchand Govindji jewellers, જે કન્ટિન્યુઅસલી એ લોકો સુરતની જનતાને, એટલે જનતાને અનુરૂપ ડિઝાઇનો માટે લગભગ છેલ્લા છથી આઠ મહિનાની આ લોકોની મહેનત હોય છે અને આ મહેનતને લોકોનો જે ટેસ્ટ હોય છે એ સુધી પહોંચાડવા માટે એ લોકો એટલી મહેનત કરીને એવા દાગીના બનાવે છે જે ગ્રાહકોની એન્ડ યુઝર્સને જે જરૂરી હોય છે. તે સાથે સાથે અમને સુરતના જે બ્લોગર્સ છે, ફેશન આઇકન્સ છે, મોડલ્સ છે, એ લોકોનો પણ એટલો સાથ મળે છે આ શોને સક્સેસ કરવાનો. આ અમારું સાતમું એડિશન છે અને કદાચ હું કહી શકું કે સુરતના જેટલા પણ ગ્રાહકો છે એ તો રાહ જોતા હોય છે, સાથે સાથે આખું ટીમ વર્ક અને અમને જે પ્રમોશનમાં સપોર્ટ મળતો હોય છે, કદાચ એની જ આ સફળતા છે કે અમે સુરત જ્વેલરીને આ મુકામ સુધી પહોંચાડી શક્યા છે. એક્ઝિબિટર્સ અને દરેક જે આ શોને પ્રમોટ કરવામાં મહેનત કરી રહ્યા છે, બધાનો જ આ સહિયારો પ્રયાસ ભવિષ્યમાં પણ આવો સાકાર થશે અને આવાના આવા શો અમે સુરતની જનતાને આપતા રહીશું. Thank you.
મિત્રો, આ હતા રિકિન વ્યાસ જે આ શોને ઓર્ગેનાઇઝ કર્યું છે. ખૂબ જ સુંદર મજાના અહીંયા એસજેએસ સુરત જ્વેલરી શોનું ત્રણ દિવસ તારીખ સત્તર, અઢાર અને ઓગણીસમી ડિસેમ્બરનું આયોજન છે. રવિવારે છેલ્લો દિવસ છે. ખરેખર તમારે એક જ જગ્યાએ તમામ દાગીનાની જો મુલાકાત લેવી હોય, જોવા હોય તો ઇન્ડોર સ્ટેડિયમમાં પધારવું જોઈએ. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે ઇન્ડોર સ્ટેડિયમ, સુરત.